ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સૌ મિત્રોને. વાગ્યા છે સવારના 8:30 અને અગાસી ઉપર સરસ મજાનું વાતાવરણ છે. આજે વરસાદ છે નહીં, સવારનો ઝરમર પડે છે પણ એટલો બધો નહીં કંઈ. અત્યારમાં વાતાવરણ જોવા આવ્યા, ચારેકોર વાદળા તો છવાયેલા જ છે, વરસાદી વાતાવરણ તો છે જ, પણ વરસાદ આજે છે નહીં. ભગવાન કરે આજ બંધ રહે આખો દી તો થોડું ફૂંકાય. કેમ મેડમ? મેડમ છે તો આજે અત્યારમાં કપડાં ધોઈને સુકાવા માંડ્યા છે. બીજું તો કંઈ કામકાજ સવારમાં હોય નહીં. કેમ આખી રાત પડ્યો છે મેડમ. એના આજે શું છે કે જાગરણમાં હતા, આખી રાત જાગરણ કર્યું છે એટલે એને ખબર છે કે આખી રાત વરસાદ પડ્યો છે. એ બેનના છોકરાના વહુ છે એને અહીંયા જાગરણ હતું એટલે ત્યાં આખી રાત જાગરણ કરીને આવ્યા છીએ. એટલે એ જાગરણમાં ગયા હતા ને અમે સૂઈ ગયા હતા. તો હવે નાસ્તા પાણીની તૈયારી કરીએ, નાસ્તા પાણી કરીને ઓફિસે નીકળી. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરનો 1 અને ગાડીમાં પાછળ ઓઇલનું ડબલું પડ્યું છે એ જોઈ શકો છો. ગાડીમાં એન્જિન ઓઇલ બદલવાનું છે એટલે એન્જિન ઓઇલ બદલી આવીએ. અને બેનને ત્યાં જે જમણવાર છે, આજે ઉજવણી છે ત્યાં, તો અત્યારે મેડમને બધા તો ત્યાં પહોંચી ગયા વ્રજને, તો આપણે હવે જમવા જઈએ. રસ્તામાં વચ્ચે હેતને લેતો જવાનો છે, તો અત્યારે નીકળીએ છીએ સીધા જમવા. ચાલો, હેતભાઈની હારે વ્રજભાઈને પણ સ્કૂલે તેડવા આવ્યા હતા, એને તેડી લીધા છે. હવે ભાઈને પેટમાં દુખે છે, તબિયત સારી નથી, એટલે સ્કૂલેથી ફોન આવ્યો કે વ્રજભાઈને તેડી જાઓ, એટલે એને તેડવા આવ્યા. તો સ્કૂલેથી તેડીને હવે જઈએ છીએ ઘરે.
ચાલો, વ્રજભાઈ છે તો એની ખરીદી કરીને આવ્યા છે મેડમ. મેડમ ખરીદી કરી આવ્યા આજ વ્રજભાઈ માટે. હમણાં તો ખરીદી ચાલુ જ છે. ચોમાસા માટેના સરસ મજાના બૂટ પહેરીએ. બૂટ કહેવાય, શું કહેવાય? ક્રોક્સ કહેવાય. અમે તો જૂના હતા તો એ સેન્ડલો કહેતા કે આવા સેન્ડલો.
મેચિંગ થઈ ગયા એટલે.
એટલે આ કપડાની હારોહાર મેચિંગ થઈ ગયા હો ભાઈ.
White
grey colour છે.
ગ્રે.
ભાઈ ભાઈ,
સરસ લ્યો.
હાલો, આ લઈ આવ્યા ભાઈ. અને હારે હારે લંચ બોક્સ પણ લઈ આવ્યો. લંચ બોક્સ એ ભાઈનો તૂટી ગયો હતો તો એને લઈ આવ્યા નવા. અમારે હતો તો એક જ ડબરામાં બે બે વરસ કાઢી નાખતા અને આ બે ડબ્બામાં એક વરસ કાઢે.
ધીરે ધીરે હો બસ.
કેટલાનો આવ્યો?
100 રૂપિયા.
100 રૂપિયાના. આ ક્રોક્સ શું કહેવાય?
ક્રોક્સ.
એ કેટલાના?
200.
એ 200ના. 300 રૂપિયાની ખરીદી કરી આવ્યા એમ ને?
ધીરે ધીરે હો.
હમણાં ખરીદી ચાલુ જ છે કેમ મેડમ?
મને વાપરવાની જ મજા આવે રૂપિયા.
વાપરવાની જ મજા આવે.
તમને કમાવાની મજા આવે ને?
અમારે મને કમાવાની મજા આવે ને, કેમ કમાઈ અમને ખબર છે.
મને વાપરવાની મજા આવે.
જો જો મિત્રો, વ્રજભાઈના ડ્રોઈંગ આ બધા ડ્રોઈંગો વ્રજભાઈએ બનાવ્યા છે. કેમ વ્રજભાઈ હમણાં ડ્રોઈંગ ક્લાસમાં જઈશ ને એટલે ધીમે ધીમે હવે એના ડ્રોઈંગ સારા બનવા માંડ્યા છે. સરસ મજાનું એક આ પર્વત ને નદીને છે, પછી શંકર ભગવાન છે, પછી ગણપતિ મહારાજ છે, ખાલી ફેસ ગણપતિજીનો, પછી આ ઘુવડ છે અને ગણપતિજી છે. એટલે આ બધા જ ડ્રોઈંગો પેન્સિલથી જ બનાવેલા છે, કોઈ પ્રિન્ટિંગ કરેલા નથી. આ બધા સરસ મજાના પેન્ટિંગ પેન્સિલથી કરેલા છે. હજી કલર ને એમાં તો એને હાથ આગળ વધશે જ, પણ આ એક કલરવાળું છે, કાઢીને બતાવું. કલરમાં હજી ધીમે ધીમે હાથ બેસે છે. આ કલરથી બનાવેલો કલકલિયો, સ્કેચિંગ, આ બધા ટૂંકમાં ડ્રોઈંગ કરતો થઈ ગયો છે હવે સરસ મજાના. આગળ.